રાતના એકથી બે વાગ્યાના ગાળામાં અચાનક પાણી આવતા ઘરમાં ત્રણ ફૂટ પાણી સડી અને ઘરવખરી બધી પલળી ગઈ ગોદડા બાજરી ખાવાનું બધું પલળી ગયું છે માણસ પહેરે લુકડે બહાર નીકળ્યો અને નિશાળમાં રોકાણ કર્યું અમુક આ ઘરમાં બધે પાણી ફરી વળ્યું હાલ તમે જોઈ શકો છો અત્યારે પાંચ દિવસથી પાણી ત્રણ ફૂટ ગોમ પીવડે ડહેર બાજરી જુવાર ઢોર અને કોઈ ખાવાનું ખેતરમાં કોઈ રહ્યું નથી બધું સડી ગયું છે આવી દુઃખદ પરિસ્થિતિ છે ઉચપા ગામની સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈનારો મિશ્રી તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે દરેક ભગવાનના ફોટા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્ય પુઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝ ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ